આજરોજ તારીખ સાતમી માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જન ઔષધિ વિશે જાગૃતિ ફેલાવવા માટે જન ઔષધિ દિવસ દર વર્ષ સાતમી માર્ચ ઉજવવામાં આવે છે. આ વખતે પણ દેશમાં સાતમો જન ઔષધિ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેક કાપી ઉજવણી પણ કરવામાં આવી હતી, તો કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તારીખ એકથી સાત માર્ચ દરમિયાન જન ઔષધિ સપ્તાહ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત જનજાગૃતિ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ભારતીય જન ઔષધિ પરિયોજનાઓમાં કેન્દ્ર સરકારે ફ્રેન્ચાઇઝી મોડલ અપનાવ્યું છે, જેમાં સંસ્થા અથવા વ્યક્તિગત ઉદ્યોગ સાહસિકો દ્વારા જન ઔષધિ કેન્દ્ર ખોલાવવામાં આવે છે, જેના ફળશ્રુતિરૂપે છેલ્લા દસ વર્ષમાં કેન્દ્રની સંખ્યામાં એકસો ને એંસી ગણો વધારો થયો છે અને વેચાણમાં પણ બસો ગણો વધારો થયો છે. વર્ષ બે હજાર ચૌદમાં માત્ર એંસી કેન્દ્ર હતા અને તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના સ્થિતિએ સમગ્ર દેશમાં એક લાખ પચાસ હજાર જન ઔષધિ કેન્દ્ર અને પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટી શ્રેણીમાં સાતસો ઓગણીસ જન ઔષધિ કેન્દ્ર કાર્યરત છે, જ્યારે ગુજરાતમાં સાતસો પચાસથી વધુ કેન્દ્રો સેવારત છે.
આજ રોજ ભરૂચ ખાતે જન ઔષધિ દિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છેલ્લા સાત વર્ષથી આ જન ઔષધિ દિવસ તરીકે આજનો દિવસ ઉજવે છે અને એમનો એક ધ્યેય છે કે છેવાડાના માનવી અને ગરીબમાં ગરીબ માનવી સુધી આ દવાઓ સસ્તા ભાવે અને જેની કોઈ કિંમત જ ના કહેવાય એવી કિંમતે ગરીબ લોકોને આ મળે છે. આ જન ઔષધિ દવાઓ કે જે બજારમાં જે કિંમત જેની એંસી રૂપિયા હોય એવી જ દવાઓ ખાલી અહીં ગાડી દસ રૂપિયાની કિંમતે મળે છે. માન્ય વડાપ્રધાનશ્રીનો જે ધ્યેય છે કે ગરીબ લોકોને આરોગ્ય સારું રહે અને સસ્તામાં સસ્તી સુવિધાઓ મળે, એ જ એમનો ધ્યેય છે. માટે આજના દિવસે અમે કેક કાપીને નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
હા, મારું નામ પ્રભાકર જાદવ છે. હું ભરૂચમાં રહું છું અને છેલ્લા ઘણા સમયથી હું અહીંયા જન ઔષધિ કેન્દ્રની અંદર મારી દવા ડાયાબિટીસની લઈ લઉં છું. હવે અહીંયા જન ઔષધિ કેન્દ્ર છેલ્લા સાત વર્ષથી ચાલી રહ્યું છે અને બહુ સફળ એનું આયોજન થઈ રહ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું આ એક અભિગમ છે જન ઔષધિ કેન્દ્રનો. એ આપણે જોઈએ છે કે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સક્સેસ ગયેલો છે. વિશેષ કરીને ગુજરાતમાં તો ખાસ એની સફળતા આપણે જોઈ રહ્યા છીએ. અને અહીંયા જે બધી દવાઓ મળે છે એ ઘણી બધી સસ્તી મળે છે, કારણ કે જો આપણે એન્ટીબાયોટિક દવા બહારથી બજારમાંથી લઈએ છીએ તો આપણને ઘણી મોંઘી પડતી હોય છે, અને અહીંયાથી આપણે એ જ દવા લઈએ, જેનેરિક ઔષધિ જેને કહીએ છીએ, તો એ જે દવા છે એ આપણને આજે બજારમાં દસ રૂપિયાની જે દવા હોય એ અહીંયા તમને હાર્ડલી એક કે બે રૂપિયાની અંદર મળી જતી હોય છે. તો એ રીતે આપણને આર્થિક રીતે પણ ઘણો બધો ફાયદો થાય છે અને જેનેરિક ઔષધ છે એ કોઈની આડઅસર પણ નથી કરતી, અને એ જ એન્ટીબાયોટિક જે આપણને ડૉક્ટરો લખી આપે છે એ જ દવા આપણે જેનેરિક ઔષધિ કેન્દ્ર પર આવીને લઈએ તો એનાથી પણ ઘણો બધી રાહત થતી હોય છે અને આપણને આરોગ્યમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી હોતો. અને આ રીતે આપણને આર્થિક અને આરોગ્ય બંને દ્રષ્ટિએ આપણી સંતુલા જળવાઈ રહેતી હોય છે. અને અત્યારે જન ઔષધિ કેન્દ્રનું આ સપ્તાહ ચાલી રહ્યું છે અને આજે એનો અંતિમ દિવસ છે, સાત તારીખ, અને જન ઔષધિ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો આજના દિવસે હું ભરૂચની જનતાને ખાસ અપીલ કરીશ કે તમે એક વખત મુલાકાત લો તો તમને એ દવાઓનું સારું પેલું રિઝલ્ટ પણ મળશે અને આર્થિક રીતે પણ તમને ઘણો બધો ફાયદો થશે. તો તમે અહીંયા આવશો તો આરોગ્ય અને આર્થિક બંને રીતે તમને ફાયદો થશે. તો મારી પ્રજાને આ નમ્ર વિનંતી છે કે આનો અવશ્ય લાભ લે.